જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજનો બ્લોગ છે ફેમિલીને મળવા જવા માટે ઘરે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો મિત્રો, આજે મારી ફેમિલીને હું મળવા જાઉં છું. મારી ફેમિલી ત્યાં કામ કરે છે. તો મિત્રો, ત્યાં જઈને મારી ફેમિલીને તમને બતાવીશ, મુલાકાત કરાવીશ મારી ફેમિલીની. અને મિત્રો, ત્યાં શું કામ કરે છે, શું કામ નથી કરતી, તો મિત્રો, તમને બધું બતાવીશું. તો મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, ફેમિલીને મળવા જઈએ, જોડાયા રહેજો.
તો મિત્રો, તમને કહ્યું કે હું મારી ફેમિલીને મળવા જઈ રહ્યો છું. તો મિત્રો, અત્યારે હું રોને કોકવા આવી ગયો છું. મારો ભાઈ લેવા આવી ગયો છે. જોઈ લો, મારાથી નાનો છે પણ મને ખૂબ જ પ્રેમ કરે છે. તો મિત્રો, તમને મારી ફેમિલી ઘેર જઈને બતાવીશ.
તમને જણાવ્યું હતું કે હું મારી ફેમિલીને મળવા જઈ રહ્યો છું. તો મિત્રો, ફેમિલીને મળવા આવતા હતા. મિત્રો, અત્યારે રાત પડી ગઈ છે. તો મિત્રો, રાત પડી ગઈ છતાં તમને હું મારી ફેમિલીની મુલાકાત કરાવું. હું ઘરે પહોંચી ગયો છું. તો મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો. આવો, તમને મારી ફેમિલી વિશે અને મારી ફેમિલીની મુલાકાત કરાવું. મિત્રો, આ છે મારા પપ્પા, જોઈ લો, તમે લાઈવમાં જોઈ શકો છો. તો મિત્રો, મારા પપ્પાને હું પગે લાગી લઉં. મારા પપ્પા મળવા આવ્યા છે. મારા પપ્પા બ્લોગ વિશે બે શબ્દ કહેશે તમને.
આ મારો દીકરો છે. મને અહીં અમે ઈટું પાડે છે ત્યાં મને મળવા આવ્યો છે અને એને ખૂબ તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને મજૂરી કરીએ છીએ.
તો મારા પપ્પાની મુલાકાત લઈ લીધી, તો હવે આપણે મારી મમ્મીની મુલાકાત લઈ લઈએ. તો જોઈ લો તમે લાઈવમાં મારી મમ્મી. મારી મમ્મીને પગે લાગી લઉં, કેમ કે આશીર્વાદ મા બાપના લઈએ તો કોક આગળ વધી શકીએ. તો બ્લોગ વિશે મારી મમ્મી બે શબ્દ તમને કહેશે.
તો મિત્રો, આ મારો બાબલો છે, એ મને મળવા આવ્યો છે. તો એમને ખૂબ સપોર્ટ કરજો, શેર કરજો અને ખૂબ લાઈક વધારજો.
તો મિત્રો, મારી મમ્મીની મુલાકાત લઈ લીધી છે આપણે. તો મિત્રો, મારા મોટા ભાઈ ત્યાં બેઠા છે, તો આપણે તેમની પણ મુલાકાત લઈ લઈએ. તો મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો. મારા મોટા ભાઈ મારા વિશે અને બ્લોગ વિશે બે શબ્દ કહેશે, તો એમના મોઢે આપણે સાંભળીએ.
હેલો મિત્રો, આ છે મારો નાનો ભાઈ અને હું મજૂરી કરીને તેને આગળ સફળતા કરવા માટે હું મજૂરી કરીને પૈસા કમાઈને એના માટે હું ઘણા પ્રયત્ન કરું છું. અને તમે ધારો તો ઝીરોમાંથી હીરો પણ બનાવી શકો. એટલે કહું છું, લાઈક કરજો, ફોલો કરજો અને જેમ બને એમ તમે આગળ મોકલજો.
અને હા મિત્રો, મને આગળ વધારવા માટે એ પણ ખૂબ મહેનત કરે છે, ગીતો બનાવે છે મારા માટે અને મને સિંગર બનાવવા માંગે છે. તો મિત્રો, મને સપોર્ટ કરજો, લાઈક કરજો.
ટૂંક સમય
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો મિત્રો, આ મારી એક ચેનલ છે, તેમાં તમે સાથે સાથે શેર કરજો, એ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો.
ટૂંક સમય
તો મિત્રો, હવે આપણે મળીશું નવા બ્લોગમાં.
ટૂંક સમયમાં સોંગ આવે.
જય માતાજી, જય રામાધણી.